જય સિયારામ ને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. બાકી અમને તો દિવાળીની રજાઓ ગઈ છે એટલે બધા મજામાં જ હોય, ફરવા ગયા હોય એટલે. અને હવે તો પાછા ઘરે આવી ગયા હોય, કામ ચાલુ થઈ ગયા હોય બધાના, એટલે થોડીક તકલીફ પડે, આળસ થાય કામે જવામાં, પણ રજાઓ ગઈ એટલે મજામાં જ હોય બધા. આપણે અત્યારે જો હું નવરી હતી તો મેં કીધું હાલો વ્લોગ ચાલુ કરી જ દઈ. હમણાં ઘણા દિવસથી ચાલુ નહોતા કર્યા વ્લોગ, તો આજે વ્લોગ ચાલુ કરી દીધો છે. અને હવે જવાનું છે નીચે, કેમ કે પિનલભાઈને કંઈ કામ હોય તો કામ કરાવીએ, બાકી આપણું જે કામ હશે એ કરવાનું છે. અને જો કિયાબેન તો હજી 11, 11:30 વાગ્યા છે ને હજી સૂતી છે આરામથી, પણ એને જગાડાય નહીં અત્યારે, કેમ કે એ પાછા ધબધબાટી કરે એવા છે બધા. જો એનું ડાગલું. જો 2 વાગ્યા છે અને પિનલભાઈ રસોઈ બનાવી નાખી છે બધી, અને હવે બસ રોટલી બનાવે છે. હવે જમવા બેસવાનું છે હમણાં. જમવાનું શું બનાવ્યું છે?
જમવામાં દાળ ભાત, શાક, સંભારો અને રોટલી. આવી જાઓ જમવા બધા.
હા, જો કિયા જમવા બેઠી છે, કેમ કે ઈ ટોપરા પાક ખાય છે.
પાક ખાવાનો, ટોપરા પાક ખાવાનો કિયાની.
મોટા તો જો કરે ઈ. સરખી બેસ. મોડી ઉઠી હતી એટલે એને કંઈ નાસ્તો તો કર્યો નહોતો, એટલે એ જમવા વહેલી બેસી ગઈ. નહીં કયું?
તારો લાડવો તો બતાવ.
એ બતાવ્યો મને. કેવો છે ઈ? ટોપા પાક કે ટોપરા?
હાલો, છેલ્લું બચ્ચું. હાલો, છાશ આપી દઉં ને.
તો અત્યારે સાંજે પિનલભાઈએ પાણીપુરી બનાવવાનું નક્કી કર્યું હતું, તો એ બધી તૈયારી કરવા માંડ્યા છે. ને જો બટેકા તો બફાઈ ગયા છે ને હવે મસાલો બનાવે છે હમણાં. જે છાલ ઉતારેલી છે ને, બાકી છે?
નહીં, અડધામાં ઉતારી ને અડધામાં બાકી છે. અને પૂરીને પાણી આવે છે તૈયાર, ખાલી મસાલો જ બનાવવાનો છે.
ખાલી મસાલો જ ઘરે બનાવવાનો છે. તો જો એ મસાલો.
બે બાપ દીકરાની રાહ છે, આવે ત્યારે લેતા આવે. ક્રિકેટ રમવા ગયા છે બે, આવશે એટલે લેતા આવશે. ત્યાં સુધી આપણે રાહ જોવાની.
આપણે રાહ જોવાની, હજી ક્યારે આવશે નહીં.
હા, નક્કી નહીં હોય. પછી આપણે ખાધા ભેગા થશું.
હા, અને કિયા જો પેપા પીગ જોવે છે ટીવીમાં.
કેટલા વાગે?
ને કિયાને શું થયું તું? મોઢું આવી ગયું છે કિયા? હે?
કિયાને મોઢું આવી ગયું છે ને એટલે એને પાણીપુરી નહીં હાલે, નહીં? કિયાએ સૂકી ભાજી ને દહીં ને રોટલી ને ખાઈ લીધું છે, હવે પાણીપુરી નહીં ખાય. નહીં ખા ને કિયું? જવાબ નહીં દે, ટીવી જોવે જોયું હોય તો. કાંઈ નહીં હો, તને જામનગર નથી લઈ જાવી તો. હલો. નથી આપતી જવાબ, ટીવી જોવાનું મુશ્કેલ છે એ તો. જો અત્યારે રાતના 10 વાગ્યા છે અને અમે જમીને નવરા થઈને કામ કરીને આવ્યા હતા ને ઉપર રૂમમાં, તો કિયાબેને એક કામ આપ્યું હતું પિનલ ફઈને.
જેકેટ પહેરવું હતું.
જેકેટ પહેરવું છે એને અત્યારે. તો બેડમાં આખામાં ગોતાવ્યું, ઓલી બાજુ નથી ને ઓલી બાજુ નથી ને ત્યાં જેકેટ તો મળ્યું નહીં, પણ જો આ મસ્ત મજાનું ટોપ મળી ગયું છે, તો એ પહેરાવ્યું એને. તો કેવું લાગે છે કયું? મસ્ત મસ્ત લાગે છે. હવે તું ગંધારી છો, કાળી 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 મસ્ત લાગે. જો આમ જોતો ખરી પણ.
હવે આ એક મીંદડી વાળું તો બતાવો કિયા, એક આ મીંદડી વાળું જો.
જો આ બીજું એક કાઢ્યું છે, હવે ઈ પહેરીને બતાવશો અમને, નહીં?
ઈ પાછી કાઢશે નહીં.
હાલો, બદલાવો. બદલાવો, હાલો.
ઈ એમ કર્યું તું?
હા, એમ કહીએ.
પછી કેમ કરતા?
કેમ ડાન્સ કેમ કરતા હતા? કોણ એમ ડાન્સ કરતું હતું? હે?
એમ કોણ ડાન્સ કરતું હતું? એમ કોણ ડાન્સ કરતું હતું? પછી આમ હાલતા હતા કેમ આમ ધીમે ધીમે હાલતા? જાંબુ. આમ. એમ કરતા?
બસ બસ, એમ નહોતા કરતા હો.
ખોટી થામા, ખોટી થામા.
એ હવે ખબર પડી ગઈ વિડીયો ચાલુ છે એટલે નાટક ચાલુ કર્યા છે. ઊભી થા.
એ ગોગી.
ચોટલી જો તારી ચોટલી.
અરે રે, કિયાન ચોટલીમાં તો જો ધૂળ ચોટી એ ગઈ. પાણીપુરી ચડી? જો જો, આ લાગવાનું. પાણીપુરી ચડી ને તને? શું ખાધું તે અત્યારે? કેવી હતી?
કાંઈ નથી ખાધું, પાણીપુરી ક્યાં ખાધી?
ચાખી નથી તે. દહીં ને રોટલી, સૂકી ભાજી ખાધા. જો જો જો.
લે, પણ ન્યા શું છે?
ઓલી તારી સ્લેટ લઈ લે તો.
એ બતાવ તો, તારી સ્લેટ તો બતાવ.
એમાં લખતો, કિયા લખતો. લાવ કાઢ. આવડે તને? લે, આને તો આવડી ગયું હે.
ક્યાં લખતો કિયા?
અહીંથી ડામ થાય.
અચ્છા, એવું છે. તારું નામ લખજે પેલા.
એ આવે, એ આવે.
એ ખોટું છે.
કા?
પેલા કે, પછી હું બોલું. હાલ.
ભાઈ.
અહીંયા આવ, હું બોલતી જાઉં.
એ ગઈ, પડી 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 પડી.
હાલો, પેલા કે, પછી આઈ, વાય.
Y for yak.
Yak.
Y for yak આમ થાય.
હા.
તો હા કા આમ કરીને.
આમ. હા, એમ કરીને, હા, એમ.
હા, એ એમ.
હા, વેરી ગુડ. હવે એ.
હવે એ લ્યો લ્યો.
પાછો કર. કે, બહુ વજન ન દેવાય. આઈ, વાય.
Y for yak.
હા, અક્ષર તો જો મસ્ત કરે આ છોકરી. Very good. હવે એ.
ઓહો, હે.
એ.
A for apple.
તાર સ્કૂલ ક્યારે ચાલુ થવાની છે હવે?
હજી હમણાં જ થવાની.
ક્યારે હમણાં એટલે?
શું મનન મંગળવારે.
મંગળવારે.
જો આ એની લખ્યું કિયા.
હવે?
હવે?
પછી?
હવે શું એમાં કઈ દોરતા આવડે જ તને?
હા.
શું દોરતા આવડે છે?
લીટા. હવે ABCD લખો. એકડ એક લખાય. અહીંયા વન લખ, વન.
ઈ તો કરું છું.
હા, વન.
પેલા દોરી તો લ્યો.
વન, અહીંયા વન લખો.
લ્યો લ્યો.
2, 3, 4, 5. ભલે, વાંધો નહીં.
7.
અહીં નીચે 5 લખી નાખ. 6, 7, 8, 9. ઉપર લખ, અહીંયા, અહીંયા, અહીંયા. એ 9. 10 લખી નાખો. 9 ક્યાં? 9 ક્યાં?
9 અમારે નથી આવતો.
થઈ ગઈ.
નહીં કયું કહી દે તો 9 અમારે ન આવે.
હજી હજી લખાઈ ગયું.
લખ દીધું.
1 થી 10 લખાઈ ગયા.
Very good.
ખોટું પડ્યું થોડુંક.
થોડુંક અમારે પેલા 10 આવે ને પછી 9 આવે.
લખ. જો આ ખોટું છે.
બીજા.
પછી આ ખોટું છે.
હા, જો ટીચરે આવી ગયા છે ના.
2 માર્ક્સ કપાશે તમારા. કેટલા?
ઓ.
2 માર્ક્સ કપાશે. બે બે ખોટા પડ્યા.
હવે
1, 2, 3.
તો હમણાં એમ નહીં, હમણાં એક્ઝામનું રિઝલ્ટ આવશે, એમાં શું થશે? કયું આવડી ગયું તું તને બધુંય?
હું પાછું કરું ઓલા.
અહીંયા. અહીંયા.
કાજલ મેડમે પૂછ્યું તું ત્યારે આવડી ગયું તું એક્ઝામમાં બધું?
હા.
જોડકા ને બધું આવડી ગયું તું? જોડકા કેવા હોય?
જેમાં લખ્યું હોય ને છ છ ના છ આમ, પછી ઓલું જમરૂખ જો હોય એને આમ જોડવાનું, પછી છતીન જો હોય એને જોવાનું, પછી ટપાલીન તો હોય એને જોડવાનું, પછી ઝબલાન જો હોય એને જોડવાનું, પછી થળિયાન જો હોય એને જોડવાનું, એવું.
જોડવાનું. એવી રીતે આવડી ગયું તું બધું? એ તો સાવ ઈઝી હોય કા? એ તો કિયાને મસ્ત આવડે.
મીઠી મેના.
બધું આવડે, હોશિયાર કેવી છે.
લ્યો, વળી શું લેવા ગઈ અહીંયા?
એ લેસ.
ચમચીથી હોય, સ્કેલ ગોતી, સ્કેલ કિયા એ.
નથી મગજ.
ક્યાં જો સ્કેલથી વાંકા પડે છે.
જોઈએ ને. સ્કેલ એવી એની જોઈલા.
હવે શું લખવું છે એમાં પાછું?
પછી
ABCD હે?
ચેટું રાખ જરાક.
એકારી છોકરી, એકારી છોકરી.
કેવા ગાંડા ગદોડે છે.
તો એમાં શું હમારે?
ABCD લખસ, ABCD.
જોઈ લે, જોઈ લે.
બોલતી જા.
કેટલા અક્ષર સમાય એમાં કિયા?
માન્યા.
ઈ.